જય માતાજી, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં હશો. તો આજે આપણે બનાવવાના છે ચાઈનીઝ પકોડા, જે માર્કેટમાં મળે છે ને પકોડા ચાઈનીઝ, તો આપણે ઘરે બનાવવાનું ટ્રાય કરીએ છીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ. એના માટે પહેલાં કોબીને ક્રશ કરવાની છે. આવી રીતે હાથેથી પણ કાપી શકો, પણ એમાં બહુ વાર લાગે. મારી પાસે આ છે એટલે હું આમાં ક્રશ કરું છું. આમાં થોડું ફાસ્ટ થઈ જાય જલ્દી.
આમાં હું શું નાખ્યું છે?
કોબી છે અને કેપ્સિકમ છે.
અત્યારે મરચા એટલે મરચા.
કેપ્સિકમ નાખવું હોય તો નાખવાનું, નહીં તો ચાલે. હા, મરચા મારી પાસે હતું એટલે મેં નાખ્યું હોય, જરૂરી નથી નાખવું.
ઓકે.
તમને નાખવું હોય તો નાખી શકો.
પણ આ તો ઓલા માર્કેટમાં મળે એવા લાલ લાલ થાય એ?
હા, એમાં કલર નાખેલો હોય. આપણી પાસે પણ છે તો આપણે નાખી દઈશું થોડો કલર.
અચ્છા, ઓકે, તો એના જેવા જ બનશે.
ને માર્કેટમાં હોય ને જે, એમાં ખાલી કોબી નાખેલું હોય.
હા, ઓકે,
તો આપણે ઘરમાં અગર ગાજર ને એવું પણ હોય ને તો ગાજર બી નાખી શકીએ, અને કલર ન હોય તો બીટ હોય તો બીટ નાખી દેવાનું કલર માટે, તો પણ સારું લાગે છે.
તો એના જેવા જ થાય, માર્કેટ જેવા જ?
હા, માર્કેટ જેવા જ બને, થોડાક અલગ લાગે, એના જેવા એકદમ ના લાગે, થોડા અલગ હોય.
ઓકે, ચાલો તો આપણે બનાવીએ, જોઈએ તો ખરા કેવાક બને છે. પછી ટેસ્ટ કરીને જોઈએ પછી.
આપણે થોડા હેલ્ધી બનાવવાના. ગાજર, બીટ, કેપ્સિકમ, કાંદા બધું નાખીને બનાવીએ.
ચલો વાંધો નહીં, આપણે ટેસ્ટ કરીએ કેવું બને છે. ઠીક છે.
યસ. તો હવે આપણે કાંદા કરી લઈએ કટ. બાપરે, આંખ બળે છે. બસ. તો આમાં મીઠું નાખીને મિક્સ કરીને રાખી દઈએ થોડી વાર, એટલે કાંદાની કળસા ન થઈ જાય. આમાં મીઠું નહીં નાખીને થોડું વાર રાખી દઈએ, કળસા ન થઈ જાય અને એમાંથી પાણી બી જે છૂટવાનું હોય ત્યાં સુધી છૂટી જાય. એટલે આને હવે મિક્સ કરી લીધું છે મીઠું નાખીને, તો થોડી વાર ઢાંકીને રહેવા દઉં છું. અને ત્યાં સુધી આપણે આદુ લસણ અને આદુ, લસણ અને આદુને આપણે ખાયણીમાં, કડક છે, આવી રીતે ખાંડી લઈએ.
આદુ ને લસણ છે ને એ ખાંડીમાં ખાંડી લેવાના છે, બરાબર?
યસ,
એવી રીતે બોલવાનું છે આપણે થોડુંક જોર જોરથી, તો આપણે યુટ્યુબ ફેમિલીને બધી, આ ફેમિલી છે ને બધી, એને સંભળાય.
લસણ આદુને ખાંડી લઈએ આપણે.
હા, એટલે અમારે તો, મારો તો પહાડી અવાજ છે જોરદાર, એટલે મારો અવાજ તો આવી તો માયક વગરનો પણ
મારો પણ મોટો જ છે, પણ જરા હમણાં અવાજ છે ને બેસી ગયો છે. મિતાંશ
બાધી બાધી.
ચિલ્લાવી ચિલ્લાવીને મિતાંશને
હા, મને એમ કે બાધી બાધી
કોની હારે બાધું કયો?
મિતાન ને
મિતાંશ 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 હારે બાધે
મિતાનભાઈ ની ઉપર રાડ્યું નાખી નાખીને અવાજ બેહી ગયા. બોલો, આ એના મમ્મી હું કેટલું પણ કેટલું સહન કરે.
તો શું સાંભળતો જ નથી તો બાપા. નહીં, સહન તો નથી કરતી.
તો આજે હું બનાવવાનું છે આપણા ઘરમાં?
Chinese pakoda.
ઓ ઓ પકોડા, તો તો મજા આવી જાય. હાલો બધા મિત્રો જમવા આપણી ત્યાં આવી જાઓ બધા. આજે વરસાદ છે ને એટલે આપણે એક સાઈડથી ભજીયા કહી શકીએ અને પકોડા ગરમા ગરમ બનવાના છે આજે આપણે.
યસ, મેહુલને ભાવે બહુ જ.
મેહુલને બહુ ભાવે, તો મેહુલભાઈ ગયા છે ઓફિસે, આવશે હમણાં 9:30 10 વાગે, ત્યાં સુધીમાં આ બની જશે. આ બધી ખીચ કાઢે આ ખાંડણી ઉપર.
યસ,
હા, બાઈ વધારે તો ખીચ લુગડા કપડા ઉપર કાઢે, ભાણા ઉપર કાઢે ને આ ખાંડણીમાં કાઢે. જો, હા, એવું છે.
હે ભગવાન.
કઈ નક્કી નહીં ભાઈ. અત્યારે લેડીઝ લોકો ગમે છે કે ભાઈ આદમી ઉપર ખીચ ન ખાધી શકે ને પછી બીજી વસ્તુ આવે ને જે મારામારી કરવાની ધબ ધબાટી ને બહાટી એની ઉપર.
યસ,
તો આપણે આમાં મીઠું નાખીને જે ઢાંકીને રાખ્યું હતું એમાં હવે આ નાખવાનું છે, આ આદુ લસણ.
હવે આ હા પેસ્ટ, આપણે પેસ્ટ બનાવી છે આદુ લસણની.
ઓકે,
તો આદુ લસણની પેસ્ટ આમાં નાખી દઈએ.
સરસ. તો આદુ લસણની પેસ્ટ નાખી દીધી અને કાંદા અને કોબી કાપેલા છે, સાથે મરચાં પણ નાખેલા છે.
હા,
તો હવે આપણે એને મિક્સ કરવાનું છે.
તો આમાં મેંદો નાખવાનો છે અને મેંદાનો લોટ, હા, કોર્નફ્લોર છે.
મેંદાનો લોટ છે ને આ, અને આ કોર્નફ્લોર એટલે
કોર્નફ્લોર દુકાનમાં મળે.
અચ્છા એમ જ છે, નહીં તો ચોખાનો લોટ કે એવું કંઈક હોય ને,
ચોખાનો લોટ નથી, આ કોર્નફ્લોર જ કે.
ઓકે, કોર્નફ્લોર કે તો વાંધો નહીં. મેંદાનો લોટ અને કોર્નફ્લોર, બરાબર?
યસ,
ઓકે, ચાલો.
થોડુંક આને મિક્સ કરી લઈએ
ઓકે
ચમચીથી, પછી હાથેથી કરશું.
ઓકે,
આ ફૂડ કલર છે, ફૂડ કલર ખાવામાં વપરાય એવો. તો આને થોડોક એવો જ નાખશું, એટલો એવો બહુ જ થઈ જાય, આનો કલર બહુ આવી જાય.
અચ્છા,
પાણીમાં થોડું મિક્સ કરી,
હમ હમ હમ
થોડું પાણીમાં મિક્સ કરીને આમાં નાખી દઈશું એટલે કલર આવી જાય.
એટલે ખાલી કલર માટે છે ને આ લાલ?
ખાલી કલર માટે.
ઓકે, સરસ. આ લોકો દુકાનવાળા પણ આ જ નાખે?
હા, કલર જ નાખે.
આનાથી ગળામાં નુકસાન?
કોઈ કોઈ લોકોનું ઓરેન્જ ના, ફૂડ કલર હોય, આ ખાવામાં નાખવા માટે જ હોય.
ઓકે,
તો હવે આપણે મિક્સ કરી દઈએ બરોબર.
એટલે કોઈ કોઈ લોકો ઓરેન્જ ના કરે અને એક કોઈ કોઈ લાલ કરે, બરોબર?
લાલ.
એટલે પકોડા લાલ દેખાય, બરોબર?
આમાં હજી બ્લેક પેપર એટલે કે મરીનો પાવડર ને એ નાખવું હોય તો નાખી શકીએ જ, પણ મેં નથી નાખ્યું કેમ કે મારી પાસે આજે નથી, એટલે મેં નથી નાખ્યું.
ઓકે ઓકે, અચ્છા,
આમાં નાખી શકો છો નાખવું હોય તો મરીનો પાવડર.
ઓકે ઓકે, એકદમ બરોબર મિક્સ થઈ જાય પછી હવે કંઈ નાખવાનું છે કે ડાયરેક્ટ તળવાના જ છે?
નહીં, તળવાના છે.
ઓકે, ચાલો, તો આ બધું મિક્સ થઈ ગયું છે બધું મટીરિયલ, અને કલર બલર નાખીને લાલ ઘમ જેવા કરી નાખ્યા છે ને. હવે આપણે તળવાના છે ને પછી જોઈએ એનો ટેસ્ટ કેવો લાગે, બરોબર? એમાં મીઠું બીઠું નાખ્યું કે?
હા, મીઠું નાખ્યું ને ત્યારે પહેલા.
હા, બરોબર. હા, તો કઈ બીજા મસાલા નથી નાખવાના હવે આમાં?
બીજું હવે જો તીખું ખાતા હોય તો ગ્રીન મરચાં નહીં નાખવાનું અને બ્લેક પેપર નાખ, એટલે મરીનો પાવડર નાખે ને થોડું સ્પાઇસીસ આવી જાય.
અચ્છા, ઓકે.
આપણે પણ આમાં થોડુંક મરચું નાખી દઈએ લાઇટલી.
લાલ લાલ મરચ.
હા,
ઓકે
ગ્રીન મરચાં નાખવા હોય તો ચાલે, પણ આ મીઠું બી ખાઈ શકે ને એટલે ગ્રીન મરચાં નથી નાખતી.
ઓકે, એટલે નાના છોકરા પણ ખાઈ શકે, બરોબર?
હા,
એટલે મરચું ખાલી થોડુંક એવું નાખી દેવાનું એના માટે, એક ચમચી, બરોબર?
જરા અડધી.
અડધી ચમચી, રાઈટ. એટલે પછી મિક્સ કરીને પછી તળી નાખવાનું, બરાબર?
પણ ગ્રીન મરચાંથી સારો ટેસ્ટ આવે.
ઓકે, હા હા, કેપ્સિકમ વાળા.
આપણા ઓલા મરચાં હોય ને ભાજીવાળા, કેપ્સિકમ ના, ઓલા
અચ્છા, ઓલા ઓલા, હા, મને શું કહે, લવિંગિયા, લવિંગિયા મરચા, હા હા,
લવિંગિયા મરચાં પણ કે, અને બીજા જો ઓછા મોડા આવે ને એ પણ હોય, મને નામ નથી ખબર.
તો એનાથી ટેસ્ટી થાય એમ.
હા, હજી સારો ટેસ્ટ આવે.
ઓકે, ઠીક છે, વાંધો નહીં મિત્રો.
ઠીક.
તો પછી આપણે ત્યાં બને છે પકોડા, એટલે આપણે ચાઇનીઝ પકોડા કહીએ ને, જે દુકાન ઉપર મળે એવા બનાવે છે આજે. તો અમારે આરતી બનાવે છે, તો જોઈએ આપણે પછી ચાખીએ છીએ ટેસ્ટ કેવો થાય. તો હવે બની જાય પછી જોઈએ. ચાલો આગળ આપણે પછી જોઈએ કેવી રીતે બનાવે છે એ તમને બતાવો.
તો આપણે હવે તેલ ગરમ કરવા માટે રાખી દઈએ. પકોડા તળવાના છે. પકોડા તળવાની શરૂઆત કરી દઈએ. તો પહેલાં તેલ લઈ લીધું છે, આમાં ગેસ ચાલુ કરી દઈએ. ગરમ થઈ જાય પછી આપણે તળવાનું સ્ટાર્ટ કરશું. ઓકે, તેલ થઈ ગયું છે, તો હવે જય માતાજી.
જય માતા.
સ્ટાર્ટ કરીએ.
માતાજીનું નામ લઈને, ગણપતિ બાપાનું નામ લઈને ચાલુ કરજો.
ગણપતિ બાપ્પા.
મોર્યા. તો આપણે આજે પહેલી વાર તો નહીં, ઘણી વાર બનાવ્યા જ છે પકોડા.
હમણાં, હા,
પણ આપણે વિડીયો નાખવાનો છે આજે પકોડાનો.
હમણાં નથી બનાવ્યા બહુ ટાઈમ.
હા, હમણાં પણ ઘણી વારથી નથી બનાવ્યા, ઘણા સમયથી.
આ ઘરમાં આવીને પહેલી.
ઓ, welcome, welcome. અમારે મેહુલભાઈ આવી ગયા છે ઓફિસથી, તો રસોડામાં એન્ટ્રી મારી દીધી છે. આમ તો હંમેશા મિતાજભાઈ એન્ટ્રી મારે છે, પણ અમારા મોટા દીકરા આજ મેહુલભાઈ આવી ગયા છે, જે આરતીના પતિ પરમેશ્વર.
હમરે પતિ દેવ.
વાહ વાહ વાહ! ઓ
સ્પેશિયલ.
સ્પેશિયલ જ હોય ને.
बन रहा है उनके लिए.
उसके लिए पकोड़ा बन रहा है स्पेशल। वाह वाह! तो मेहुल के लिए, ज्यादा करके मेहुल को ही पसंद है पकोड़ा खाने का, जो कि हमको उतना नहीं है, लेकिन मेहुल को बहुत पसंद है, इसके लिए उसकी आज पसंद पूरी की जा रही હૈયે છે ને ઓઠે નથી.
તો હૈયે છે. ઓઠે નથી.
તો બહુ સરસ સરસ પકોડા બનાવે છે અમારે આરતી આજે, અને બહુ રેસીપી મસ્ત બનાવે છે. આપણે તો બધા મિત્રો જોજો, આખો વિડીયો જોજો, મજા આવશે તમને. પ્લીઝ હા, નવા હોય કોઈ તો કમેન્ટ પણ સારી સારી કરજો અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને.
લાઈક. કહેજો. કરજો.
સાથ સહકાર અને સપોર્ટ આપજો બધા મિત્રો. દયાળવાળા, વધારે કરતા દયાળવાળા હો, અમારા દયાળવાળા નાનજીભાઈ છે, જયંતિભાઈ છે, બીજા તો ઘણા બ્લોગર છે, પણ નામ નથી ખબર. અને મોટા મોટા બ્લોગર હોય એ તો કંઈ આપણા વિડીયો જોઈ નહીં, પણ આવા મિત્રો છે.
જેમ કે?
જેમ કે ઘણાય છે, જેમ કે એનું નામ ન લેવાય આપણે, એટલા માટે કદાચ એ જોતા હોય તો કમેન્ટ કરે તો ખબર પડે, કેમ કે આપણા વિડીયોમાં કોઈ દી કમેન્ટ ના હોય, આ લોકોની કમેન્ટ હોય. નાનજીભાઈની હોય છે, પછી આપણે જયંતિભાઈ, કાનજીભાઈ, પછી મુકેશભાઈ, ઘણાય છે લોકો આપણા મિત્રો, પછી જગદીશભાઈ, પછી ઘણા બ્લોગર છે, એ બધાની કમેન્ટ હોય છે. તો એવી રીતે આપણે નાના બ્લોગર છીએ ભાઈ, આપણા ચેનલ નાનું છે, તો સાથ સહકાર અને સપોર્ટ આપજો તો કંઈક આપણે પણ આગળ વધીએ.
આગળ વધીએ.
સરસ. તો હવે આપણે તળાઈ રહ્યા છે પકોડા.
થોડી વાર લાગશે.
Chinese pakoda, વાર લાગશે, તો આપણે આ પેલા થોડુંક થાય પછી આપણે પાછું બતાડીએ. ઓકે.
તો પકોડા ફ્રાય થઈ ગયા છે, પાકી ગયા છે, તો આપણે એને કાઢી લઈએ.
તો આવી જ રીતે આપણે એને પકોડા બની રહ્યા છે અને એકવાર ઉતારી લીધા છે ઓલી બાજુ, અને આ બીજો ઘાણો, ઘાણવો કે ને ઘાણવો?
હા.
શું કે ઘાણવો?
યસ.
એ કે દેશમાં દેશી ભાષા?
હા.
ઘાણો કે કે ઘાણો હો, હા, એવું કંઈક કે. તો એક ઘાણો ઉતરી ગયો છે, ઘાણો હો, હા, એ જે હોય એ. અને એક આ બીજો કરે છે આરતી.
નેક્સ્ટ.
નેક્સ્ટ, એટલે બીજો ચાલુ છે.
દૂસરા ચાલુ હે.
ઓકે, તો મસ્ત મસ્ત પકોડા બની રહ્યા છે, ટેસ્ટી છે એકદમ ફર્સ્ટ ક્લાસ. તો આવો બધા મિત્રો જમવા.
પપ્પા ખાઈને રિવ્યુ કહેશે.
ઓકે, તો હમણાં ખાઈને પછી હું રિવ્યુ કહીશ. તો આ બની જાય એટલે આપણે જમવા બેસીએ, પછી હું તમને કહીશ, કેમ કે અમારે વાગી ગયા છે, હજી જો બને છે અમારું જમવાનું.
10 વાગી ગયા.
લાઈવ બતાવી દઉં તમને, 10 વાગી ગયા છે જો, કેમ કે અમે 10 વાગ્યા પછી જ જમીએ છીએ. તમને હું કહું છું મારી લાઈવમાં કે મુંબઈમાં 10 વાગ્યા પછી જ જમવાનો ટાઈમ હોય છે. તો હમણાં જ મેહુલ આવ્યો ઓફિસથી 10 વાગે ને હવે અમે જમવા બેસશું બધા સાથે. હાલો, પછી જમવા બેસીએ ત્યારે બતાડો. તો હાલો મિત્રો, આપણે થઈ ગયા છે પકોડા રેડી અને જો સોસ છે, આપણે પકોડા છે અને આપણે જેવા હોટલમાં, દુકાનમાં, બહાર માર્કેટમાં મળે એવા જ પકોડા બનાવ્યા છે ઘરે. ટેસ્ટમાં પણ બહુ જબરદસ્ત છે. તો પછી હાલો જમવા માટે ને મસ્તથી છે, ટેસ્ટ પણ સારો છે. તો હાલો જમવા બધાય મિત્રોને, અને જે પણ મિત્રોને આ વિડીયો સારો લાગ્યો હોય બધાય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, આવજો, બાય બાય, જય માતાજી, જય માતાજી, જય માતાજી.